હે ભગવાન, તારા ખજાને શું ખોટ પડી હતી જે તમે અમારા પરમ મિત્ર એવા જીતુભાઈને ઉપાડી લીધા? જીતુભાઈ, જીતુભાઈ, બહુ યાદ આવે છે તમારી. કેમ એટલા વહેલા જતા રહ્યા? હજુ તો ઉંમર શું હતી તમારી. પાછા આવી જાઓ જીતુભાઈ, પ્લીઝ.
ના, હું જીવતો છું, હજુ મર્યો નથી. આ તો મારો આત્માનો અવાજ હતો. તમે લોકો કેવા, મતલબ કેવા તમે પણ, શું કરું તમને? હું આ 100 વર્ષ કર્યા વિના મરવાનો નથી હજુ.
મારે પૂરા વર્લ્ડ ફરવાનું છે, પૂરા વર્લ્ડના 150 કન્ટ્રી. અમે હજુ તો કદાચ ત્રણ કન્ટ્રી થયા છે ખાલી, થાઈલેન્ડ, દુબઈ અને નેપાલ. હજુ આપણે રશિયા જવાનું છે, પછી America, London, Paris, Japan, Hong Kong, Malaysia, બધી કન્ટ્રીમાં ફરવાનું છે, બધી મોજ માણવાની છે, બરોબર ને? તો જીતુભાઈની આત્મા બોલી રહી છે, જીતુભાઈ યમલોકથી પાછા આવ્યા છે. કેવા લાગ્યા તમને જીતુભાઈ યમલોકથી પાછા આવ્યા એટલે? તો આપણે ઘણી કોમેડી કરશું, ઘણી મોજ મસ્તી કરીશું. તમે બન્યા રહેજો અમારી સાથે લગાતાર. ને જીતુભાઈના વિડીયો ગમતા હોય તમને તો જીતુભાઈના વિડીયોને શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરીને સપોર્ટ જરૂર કરજો. આટલો તો કરી શકો, આમાં તમારે ક્યાં પૈસા લાગવાના? તમારે દિલથી પ્રેમ આપવાનો, દિલથી સપોર્ટ કરવાનો, દિલથી લાઇક કરવાનો, દિલથી સબસ્ક્રાઈબ, શેર કરવાનો, બીજો કાંઈ નથી કરવાનો, બરોબર ને? તો જીતુભાઈ હું પોતે બોલી રહ્યો છું, મસ્તી હતી આ તો. એક અપ્રિલ ફૂલ મનાયા, હમકો મજા આયા, તુમકો ગુસ્સા આયા. આ એક અપ્રિલ ફૂલનો હતો અને એની સાથે એક સોશિયલ એક્સપેરિમેન્ટ હતો. ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. શું હતો એ આખો મામલો, એના વિશે વિસ્તારથી વાત કરીશું. So hey guys, welcome back to my YouTube channel. મિત્રો, હમણાં 2 દિવસ પહેલાં મેં એક વિડીયો મૂક્યો હતો, વિડીયો નહીં, સોરી, મેં એક ફોટો મૂક્યો હતો મારા યુટ્યુબ ચેનલ જેકે મતેરા બ્લોગની ઉપર, જેમાં તમે જોયું હશે કે આપણા જીતુભાઈ હવે આપણી વચ્ચે ન રહ્યા. આ એક સોશિયલ એક્સપેરિમેન્ટ કર્યું હતું મેં. હું આ જોવા ઈચ્છતો હતો કે મારા સાથે જોડાયેલા, લાઈક this, મારા ફેમિલી મેમ્બર્સ હોય યા પછી મારા મિત્રો હોય યા મારા ગ્રુપના, મારા બિઝનેસ ક્લાસ લોકો હોય, એમાંથી કેટલા લોકો મને પ્રેમ કરે છે, કેટલા લોકો મને ચાહે છે, દિલથી, સાચા હૃદયથી ચાહે છે. એમનો કોમેન્ટ, એમાંથી કોનો કોનો ફોન આવે છે મને, એ જાણવા માટે મેં આ રાત્રે, અને એપ્રિલનો મહિનો હતો, તમને ખબર છે, 1 એપ્રિલ, તો મેં એપ્રિલ ન મનાવી, કેમ કે ક્યાંક હું કારણસર બીજી હતો શ્રીમદ ભગવત સપ્તાહમાં. તો મેં કીધું આજે છેલ્લો દિવસ છે એપ્રિલનો, તો એપ્રિલ ફૂલ પણ થઈ જાય અને એ બાબતે એક હાથે બે કામ થઈ જાય. તો એપ્રિલ ફૂલ પહેલાં તો સૌને એપ્રિલ ફૂલ હતો પહેલો તો એ, અને બીજું હું જિંદા છું, મારી આત્મા અહીંયા જ છે. અને મારા આટલા દિવસમાંથી મારા બે ખાસ એવા મિત્રો, જેમાંથી પહેલો કોલ આવ્યો તો આપણા ચિત્રાવડ ગામના પદુભા, પદુભા ઉર્ફ પ્રદીપસિંહ, જે આપણા પૂરણભાઈના ભાઈ છે. પ્રદીપસિંહજી, તમારો દિલથી આભાર. તમારો પહેલો કોલ આવ્યો હતો કે જીતુભાઈ, તમે વિયા ગયા, તમારો પ્રેમ મને પાછો યમલોકમાંથી અહીંયા ધરતી પર, પૃથ્વી પર લઈને આવ્યો. તો બસ તમારો પ્રેમ આમ જ બન્યું રહે. અને બીજો કોલ આવ્યો તો અમદાવાદથી મેઘાનો. મેઘા એટલે મારા મિત્ર, પરમ મિત્ર, કેમેરામેન દેવ નરોડાના વાઈફ. તો Thank you Megha, thank you Dev Naroda. દેવ તો અમદાવાદથી નીકળી ગયો તો મારા ઘરે જવાને, જેમ જ એમણે પોસ્ટર જોયું કે જીતુભાઈ હવે નથી રહ્યા આ દુનિયામાં, આ જોઈને દેવ નરોડા તો ઘરેથી નીકળી ગયો. મેઘા એમને ફોન કરીને કીધું કે દેવ, હું ફોન કરું, કદાચ જીતુભાઈ મસ્તી કરતા, એમનો સ્વભાવ મસ્તીવાળો છે, કોમેડીવાળો છે. તો દોસ્તો, મારો સ્વભાવ એવો જ છે, મારો એક જ ઉદ્દેશ્ય છે જીવનની અંદર, પૈસા તો ઘણા બધા કમાય છે, હું પણ પૈસા કમાઉં છું અને પાછો ખર્ચો પણ એટલો કરી નાખું છું. મારો એક જ મકસદ છે, કરોડો રૂપિયા કમાવીને એને ગરીબ લોકોમાં વહેંચી દેવાના. એ નથી મને જે અંદરથી જે મારે આત્માને સંતુષ્ટિ મળશે એ અલગ જ હોય. પ્રાણીઓ હોય, ગૌમાતા હોય, કૂતરાઓ હોય, વાંદરા હોય, એમને જે ખવડાવવાનો જે આનંદ છે ને, ચીટીઓ માટે કીડીનગર હોય. તો મારા જીવનનો એક જ ઉદ્દેશ છે જિંદગી પર પૂરા વર્લ્ડમાં ફરવાનો. અત્યારે સુધી મેં અડધો ઇન્ડિયા હું ફરી લીધો છું. અત્યારે હાલમાં આ વિડીયો શૂટ કર્યું છું. અત્યારે હાલમાં હું પોરબંદર છું. પોરબંદરમાં આજે સવારનો ટાઈમ છે, પહેલો દિવસ છે. આજુ તમને ઘણા બધા પોરબંદરના વિડીયો આવશે. તમે લોકો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને અને પ્રેમ આપજો તમારો, ભાઈને સપોર્ટ કરજો, જે કે મતરિયા ઉર્ફ જીતુભાઈને. સારા એવા વિડીયો હું મૂકતો રહીશ જેમાં ઘણી હસી મજાક હશે, કોઈક વિડીયો આમ મસ્તીવાળા વિડીયો છે જે તમને ઘેર બેઠા તમે કેટલા પણ ટેન્શન હો, લાઈક this Jethalal, Kapil શર્માની જેમ હું તમને હસાવવાનો પૂરો પ્રયત્ન કરીશ. કદાચ તમને હસાવવા માટે મારે મરી પણ જવું પડે. લાઈક this, તમે જોયો ફોટોમાં, આના માટે હું વિડીયો બનાવી રહ્યો છું આ વાળો. તો મરવું પણ મને ગમે છે. મને યમરાજી સાથે પણ હું મજાક કરું છું. તમે જોયા હશો ઘણા બધા મારા બે ત્રણ વિડીયો છે યમરાજીવાળા. એક તો મેં જયપુર રાજસ્થાનમાં શૂટ કર્યો હતો, યમરાજી તમને 30 મિનિટ આપે તો તમે શું કરશો? તમે પણ કમેન્ટ કરજો જેટલા પણ વિડીયો જોઈ રહ્યા છો. જેમ કે યમરાજી તમને લેવા આવે ને 30 મિનિટનો સમય આપે તો તમે 30 મિનિટની અંદર શું કરશો, એ મને કોમેન્ટ કરીને જણાવજો. બાકી હું જિંદા છું. ભગવાન આપણા જીતુભાઈની આત્માને શાંતિ આપે એવી હું પોતે જીતુભાઈ ભગવાનથી પ્રાર્થના કરું છું. આપણે વિડીયો જોતા જોતા 2 મિનિટનો મૌન રાખીશું જીતુભાઈ માટે. જીતુભાઈ બહુ સારા વ્યક્તિ હતા. એ તો હવે કેવા હતા તમને ખબર જ હોય, કેવા મસ્તિયાળ માણસ હતા. કાંઈ નહીં, ભગવાન જીતુભાઈની આત્માને શાંતિ આપે. જીતુભાઈ જ્યાં પણ રહે, જ્યાં પણ વિડીયો બનાવતા રહે, બસ આમ જ વિડીયો બનાવતા રહે અને ફરતા રહે આખી દુનિયામાં, બરોબર ને? અને જે ટાલવિન લાઈફ, ટાલવિન લાઈફ પણ બહુ સારી એવી અત્યારે પ્રોજેક્ટ છે અમેરિકાનો જે ચાલી રહ્યો છે પૂરા ભારતભરમાં. તમે પણ ટાલવિન લાઈફ કરો, દિલથી કરો, બરોબર ને? તો દોસ્તો, આજની વિડીયોની અંદર આ બસ આટલું જ કહેવાનું હતું કે ખાસ જે તમે વિડીયો જોયો, જે લોકોને શોખ લાગ્યો કે સ્વર્ગીય શ્રી જે કે મતરિયા જીતુભાઈ, હું જિંદા છું, આ મારો આત્મા નથી બોલી રહ્યો, પરમાત્મા બોલી રહ્યો છે, જે યમલોકથી મને પાછો ખેંચીને લાવ્યો અહીંયા યમરાજના જે પાડા ઉપર બેહીને ગયો હતો, પણ મજા ન આવતી. મેં કીધું હજુ આપણે ઘણી મસ્તી મોજ માણવાની છે, તો પાછા આપણે પૃથ્વી લોકમાં જઈએ ને વિડીયો મારફતે આપણે મળતા રહીએ. તો આ નાનકડો વિડીયો તો આજનો તમને કેવું લાગ્યો મને જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. મળીશું તમને હેરફેર નવા વિડીયોમાં નવા દેશમાં, નવા વિલેજમાં, નવા લાઈફ, નવા ગામડામાં, નવા લોકો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.